ગુજરાતમાં ફરી એકવાર મેઘાએ રમઝટ બોલાવી છે. તાપી, નવસારી, સુરત, પંચમહાલ અને છોટાઉદેપુરમાં મેઘો એવો તો વરસ્યો કે જનજીવન ફરી એકવાર અસ્તવ્યસ્ત થઈ ગયું. તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ આફત લઈને આવ્યો. નદી નાળા છલકાયા. ઓલણ નદીના પાણી આસપાસના ગામમાં ફરી વળ્યા. પંચોલ ગામમાં આશ્રમ શાળામાં નદીના પાણી ઘૂસતા બસો બાળકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. તાપીના વ્યારા શહેરની મિશ્ર શાળામાં પણ વરસાદ બાદ પાણી ફરી વળતા વિદ્યાર્થીઓને શિક્ષકો ફસાયા. સ્થાનિક લોકોએ દોરડાના સહારે તમામ લોકોનું કર્યું રેસ્ક્યુ. વ્યારા શહેરના અનેક વિસ્તારોમાં મીંઢોળા નદીના પાણી ફરી વળ્યા. દાદરી ફળિયામાં પાણી ભરાઈ જતા જનજીવન અસ્તવ્યસ્ત. આ તરફ પદમ ડુંગરી ઇકો ટુરિઝમને અંબિકા નદીમાં ઘોડાપૂર આવતા બંધ કરાઈ. કોઝવે પર પાણી ફરી વળતા માર્ગ થયો બંધ. અંતાપુર ગામમાંથી પંદર લોકોનું કર્યું રેસ્ક્યુ. તાપીના સોનગઢમાં પણ ધોધમાર વરસાદ. કાંટી, અમથવા, શ્રાવણિયા ગામમાં વરસાદ બાદ ગ્રામ્ય વિસ્તારને જોડતો કોઝવે થયો ગરકાવ. તો વાલોડમાં નદીમાં ફસાયેલા બે લોકોનું હાથ ધરવામાં આવ્યું દિલધડક ઓપરેશન. બહેજ ગામ નજીક નદીમાં પાણી વચ્ચે ફસાયેલા લોકોનું હેલિકોપ્ટરથી કરાયું રેસ્ક્યુ. ભારે વરસાદને કારણે તાપી જિલ્લામાં વાહન વ્યવહારને પણ અસર. નેશનલ હાઈવે છપ્પન પર પાણી ફરી વળતા ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળ્યા. નેશનલ હાઈવે છપ્પન પર પાણી ફરી વળતા ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળ્યા. તો તાપીના સાદડવેલ ગામમાં વરસાદથી ખોરવાયું જનજીવન. સાદડવેલ ગામને જોડતો કોઝવે તૂટતા પશુપાલક ફસાયા હતા, જ્યાં જેસીબીની મદદથી પશુપાલકોના દૂધને દૂધ વાહન સુધી પહોંચાડાયું. આ તરફ વ્યારાની જનરલ હોસ્પિટલમાં પણ પાણી ઘૂસી જતા દર્દીઓને ભોગવવી પડી હતી હાલાકી. તાપી જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે કાટગઢ ગામની સીમ નજીક પાણી ભરાઈ જતા કરવામાં આવ્યો બંધ. સોનગઢ સુરત રોડ બંધ થતા વાહન ચાલકો અટવાયા હતા. અનરાધાર વરસાદથી વ્યારાના પેરવડા ગામની ઝાંખરી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, જેને કારણે નદીના પાણી ફરી વળતા બ્રિજ ધોવાતા વાહન ચાલકો માટે બંધ કરાયો હતો. આ તરફ સોનગઢથી ટોકરવા જવાનો માર્ગ પણ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર થયો ઠપ. સાપુતારા તરફ જવાના માર્ગ પર પાણી ભરાતા હાઈવે કરાયો હતો બંધ. તો વળી ડોલવણ તાલુકાના અંતપારુ ગામમાં પાણી ફરી વળતા વીસથી વધુ લોકો ફસાયા હતા, જેમનું સુરક્ષા જવાનો દ્વારા રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે ખસેડાયા હતા. તાપીની ઓલણ નદી ગાંડીતુર થતા ડોલવણ તાલુકાના પલાસિયા ગામમાં પાણી ફરી વળ્યા હતા. દસથી વધુ મકાનમાં પાણી ફરી વળતા લોકો પર ફરી એકવાર આફત આવી હતી.
ડાંગ અને તાપીમાં ભારે વરસાદને કારણે અંબિકા નદી પણ ગાંડીતૂર થઈ હતી. અંબિકા નદીના પટમાં રેતી કાઢવા ગયેલા દસ લોકો ફસાતા સ્થાનિક તરવૈયાની મદદથી કરવામાં આવ્યું હતું રેસ્ક્યુ. તો પૂરને કારણે બે ટ્રક પણ નદીમાં તણાઈ હતી. આ તરફ નવસારીમાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ધોધમાર વરસાદથી નવસારીના દસથી વધુ ગામમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નવસારીમાંથી પસાર થતી પૂર્ણા નદીએ ત્રેવીસ ફૂટની ભયજનક સપાટી વટાવી દેતા નીચાણવાળા ગામડાઓને અલર્ટ કરવામાં આવ્યા હતા. તો બિલીમોરા પાસે અંબિકા નદીએ પણ અઠ્યાવીસ ફૂટ ભયજનક સપાટી વટાવીને બત્રીસ ફૂટે પહોંચી હતી, જેને કારણે બિલીમોરા શહેર, વાડિયા વિસ્તારમાં પાણી ભરાવવાનું શરૂ થયું હતું. સાથે જ કાંઠા વિસ્તારના ચૌદ ગામને અલર્ટ કરાયા હતા. આ તરફ ખાપરી નદીમાં પણ ઘોડાપૂર આવ્યું હતું, જેને કારણે કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો હતો. અંબિકા નદીની જળસપાટી વધતા બિલીમોરા નજીકનો ધમડાછા લો લેવલ બ્રિજ બંધ કરવાની ફરજ પડી હતી. આ તરફ સુરત જિલ્લામાં પણ મેઘાએ જમાવટ બોલાવી હતી. ઓલણ નદીમાં ઘોડાપૂર આવતા મહીવાથી અનાવલને જોડતો સ્ટેટ હાઈવે બંધ કરવો પડ્યો હતો, જેને કારણે લોકોને ચાલીસ કિલોમીટર ફરવાનો વારો આવ્યો હતો. ન માત્ર દક્ષિણ ગુજરાત પણ મધ્ય ગુજરાતમાં પણ મેઘાએ જમાવટ બોલાવી. પંચમહાલનો પાનમ ડેમ ઓવરફ્લો થતા છ ગેટ ખોલીને ત્રાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. સાથે જ નદી કિનારાના ગામડાઓને અલર્ટ કરાયા હતા. તો ઘોઘંબા તાલુકામાંથી પસાર થતા ગોમા નદી બે કાંઠે વહેતા ગોધરાના મિરબ ગામ પાસે કોઝવે ગરકાવ થયો હતો. કોઝવે પરથી પાંચ ફૂટથી વધારે પાણીનો પ્રવાહ વહેતા વાહન ચાલકો માટે માર્ગ બંધ કરાયો હતો. આ તરફ છોટાઉદેપુરનો સુખી ડેમ પણ ફરી એકવાર ઓવરફ્લો થયો હતો. ડેમના ત્રણ દરવાજા ખોલીને નદીમાં પાણી છોડાતા નદી કિનારાના ગામડાઓને અલર્ટ કરવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ બાદ નદી નાળા છલકાયા હતા. માછણ નદી પરના કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો હતો. ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો એકસો નવ ઈંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. વરસાદ ક્યાંક આફત લઈને આવ્યો છે તો ક્યાંક જીવનદાન. પણ હવે અવિરત વરસાદ જરૂરથી લોકોની મુશ્કેલી વધારી રહ્યો છે. Bureau report, V T V news.